નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. અને નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગુજરાત ટેકસટાઈલ પોલીસી બે હજાર બાર અન્વયે રાજ્યકક્ષાની મંજૂરી સમિતિની બેઠકમાં લેવાયેલા અનેકવિધ નિર્ણયો. ચેરિટી કમિશનના આદેશનું પાલન જાહેરમાં સ્વીકારવું જોઈએ, કહ્યું એસપી સ્વામીએ. નિસાન મોટર્સે માઇક્રો એક્સ શિફ્ટ રજૂ કરી. મેરે જીની અંકલ ફિલ્મ પ્રમોશન માટે સુપ્રસિદ્ધ ગુજરાતી એક્ટર ટીકુ તલસાણિયા અમદાવાદની મુલાકાતે. રાજ્યના નાણાં, ખાણ, ખનીજ અને કુટીર ઉદ્યોગ વિભાગના મંત્રી સૌરભ પટેલે જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય દેશનું શ્રેષ્ઠ ટેક્સટાઇલ હબ બને તે માટે રાજ્ય સરકાર માટે ખાસ આયોજન કર્યું છે. તેમણે જણાવ્યું હતું કે ગતિશીલ ગુજરાતના પ્રણેતા મુખ્યમંત્રી આનંદીબેન પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારે ગુજરાત ટેક્સટાઇલ પોલિસી બે હજાર બાર અંતર્ગત અનેક પ્રોત્સાહન ઉદ્યોગોને સાહસિકોને પૂરા પાડ્યા છે. ગુજરાત ટેક્સટાઇલ પોલિસી બે હજાર બાર અન્વયે જાહેરમાં કરવામાં આવેલી વિવિધ સાત પ્રોત્સાહન યોજનાઓની રાજ્યકક્ષાની રાજ્યકક્ષાની મંજૂરી સમિતિની બેઠકમાં અધ્યક્ષસ્થાને સંબોધિત કરતા મંત્રીએ સૌરભ પટેલે વધુમાં જણાવ્યું હતું કે પોલિસી જાહેર થયા બાદ સ્ટેટ લેવલે એપ્રુવલ કમિટીની મળેલી સાત બેઠકોમાં જુદા જુદા ત્રણસો બાર એકમોને સહાયની મંજૂરી આપવામાં આવી છે, જેમાં પ્લાન્ટ અને મશીનરીની કુલ મૂડીરોકાણ ચાર હજાર અડસઠ કરોડ જેટલું થયું છે. સ્ટેટ લેવલને એપ્રુવલ કમિટીની યોજાયેલી સાતમી બેઠકમાં spinning, weaving, processing, knitting, ginning અને પ્રેસિંગ, રેડીમેડ ગાર્મેન્ટનું ટેક્સટાઇલ વગેરે ક્ષેત્રે મુખ્યત્વે મહેસાણા, સુરેન્દ્રનગર, જામનગર, અમદાવાદ સ્થાપિત થતા નવા તથા વિસ્તૃતીકરણ, આધુનિકીકરણ કરતા એકોતેર ટેક્સટાઇલ એકમોને વ્યાજ સહાય તેમજ વેટ કન્સેશન લાભોની મંજૂરી આપવામાં આવી છે. જે પૈકી કુલ બેતાલીસ એકમો અંતર્ગત સ્પિનિંગ અને રેડીમેડ ગાર્મેન્ટના બાર એકમો માટે સાત ટકા, ટેક્સટાઇલના દસ ટકા દસ એકમો માટે છ ટકા અને અન્ય એકમો માટે પાંચ ટકા લેખે વ્યાજ સહાય મંજૂર કરવામાં આવી આવી અને કુલ ઓગણસાઠ કુલ સિત્તેર એકમોને પ્લાન્ટ અને મશીનરી કરેલા માન્ય મૂડીરોકાણ વેટ માફીનો લાભ મંજૂર કરવામાં આવ્યો છે. મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે નવા ઉદ્યોગોને સાહસિકોને પ્રોત્સાહન મળે તે માટે રાજ્ય સરકાર અનેક પ્રયાસો કરે છે અને પ્રયાસો કરતું પણ રહ્યું છે. તેના કારણે ગુજરાત રાજ્ય ઔદ્યોગિક ક્ષેત્રે દેશભરમાં અગ્રેસર રહ્યું છે. આ બેઠકમાં મુખ્ય સચિવ અરવિંદ અગ્રવાલ, ઉદ્યોગ કમિશનર મમતા વર્મા સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
બે હજાર બારની અંદર ગુજરાત ટેક્સટાઇલ પોલિસી જાહેર કરવામાં આવી હતી. ગુજરાત દેશમાં સૌથી વધારે કપાસનું ઉત્પાદન કરે છે અને આ કપાસના ઉત્પાદન ને કાપડમાં કેવી રીતે બને એના માટે નીતિની અંદર ઘણા બધા લાભો જાહેર કરવામાં આવ્યા હતા. આજે આદરણીય મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેનના નેતૃત્વ નીચે રાજ્ય સરકારે અત્યાર સુધી કુલ ત્રણસો ને બાર એકમોને મંજૂરી આપી છે અને આની અંદર ચાર હજાર કરોડ રૂપિયાનું મૂડીરોકાણ જુદા જુદા ક્ષેત્રની અંદર, જીનિંગ હોય, સ્પિનિંગ હોય, વિવિંગ હોય, કાપડ બનાવવાનું હોય, કાપડનું ગાર્મેન્ટ બનાવવાનું હોય, આ બધા ક્ષેત્રની અંદર લાભો આપ્યા છે. અત્યારે જે છેલ્લી બેઠક થઈ એની અંદર સ્પિનિંગ માટે સાડત્રીસ કોટન સ્પિનિંગ યુનિટને નવ લાખ સ્પિન્ડલ જેટલાને વેટના કન્સેશન, વ્યાજ સહાયના કન્સેશન આપવામાં આવ્યા છે. કુલ એકોતેર ઉદ્યોગોને વ્યાજ સહાયના લાભો બી આ છેલ્લી બેઠકની અંદર આપવામાં આવ્યા છે.
વડતાલ ગાદી પર સત્તા મેળવવાનો વિવાદ શમવાનો નામ લેતો નથી. હરિભક્તોએ ધર્માદાની રકમ સ્વીકાર કરવા ચેરિટી કમિશનરે લેખિતમાં આદેશ કર્યો છે, તેમ છતાં પણ વડતાલ મેનેજિંગ ટ્રસ્ટના બોર્ડ તેનો અમલ શરૂ કર્યો નથી. ગઢડાના એસપી સ્વામી અમદાવાદ ખાતે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે જ્યાં સુધી ટ્રસ્ટ ચેરિટી કમિશનરના આદેશનું પાલન કરશે નહીં ત્યાં સુધી હરિભક્તોનો આદર યથાવત રહેશે. સંસ્થાનું સુવ્યવસ્થિત સંચાલન થાય તે માટે મંદિર ટ્રસ્ટની વ્યવસ્થા હોય છે. વડતાલ ટ્રસ્ટમાં ગમે તેમ કરીને પોતાનું આધિપત્ય કાયમ રહે તે માટે ટ્રસ્ટીઓ દ્વારા કાવા દાવા કરવામાં આવી રહ્યા છે. એસપી સ્વામીએ વર્તમાન ટ્રસ્ટી મંડળ પર ભ્રષ્ટાચારના આક્ષેપ કરતા જણાવ્યું કે મંદિરના નામે કરોડો રૂપિયાની જમીનો ખરીદવામાં આવી છે, પરંતુ તેના કોઈપણ જાતના દસ્તાવેજ પુરાવા તૈયાર તૈયાર કરવામાં આવ્યા નથી. ટ્રસ્ટીઓ દ્વારા વડતાલ ગાદીની સત્તા મેળવવા વકીલ પાસે આશરે દસ કરોડનો ખર્ચ ઓડિટ રિપોર્ટમાં બહાર આવ્યો છે. સંસ્થામાં સત્તા કોણ મેળવશે તે માટે હરિભક્તો માટે વર્ષો જૂની મતદાન પદ્ધતિ અમલમાં છે, પરંતુ વર્ષ બે હજાર દસથી આ પદ્ધતિ અંકુશમાં લાવી દેવાયો છે. વડતાલ ટ્રસ્ટ દ્વારા નવા નોંધાયેલા હરિભક્તોનો સમાવેશ ન કરવો પડે તે માટે હરિભક્તો પાસેથી મળતી ધર્માદાની રકમનો અસ્વીકારવામાં આવી રહ્યો છે, જેના કારણે આ સમગ્ર વિવાદનો ઉદ્ભવ થયો છે. વડતાલ વિવાદમાં હવે મધ્યસ્થી ભૂમિકા દ્વારકા શારદાપીઠના મહંત શ્રી સ્વરૂપાનંદજીના શિષ્ય દંડી સ્વામી સદાનંદ સરસ્વતી ઉતર્યા છે. તેઓ સ્પષ્ટપણે માને કે પાકિસ્તાન સાથે ચર્ચા કરીને વિવાદનું નિરાકરણ લાવી શકાતું હતું તો પછી આ વિવાદ પણ ચર્ચાથી દૂર કરી શકાય. સ્વામી નારાયણ સંપ્રદાય સનાતન ધર્મનો એક જ ભાગ છે, તે અમારાથી કોઈ જુદો નથી. વ્યક્તિઓ પોતાની કમાણીનો એક ભાગ ધર્માદા માટે વાપરવો જોઈએ તેવું શાસ્ત્રોનું વચન છે. દાન કરવું હરિભક્તોનો અધિકાર છે, તેમાં પાસેથી તે છીનવી શકાય નહીં. ટ્રસ્ટમાં લોકતંત્ર હોવું જોઈએ, જ્યાં જ્યાં તાનાશાહી ચલાવી ના શકાય.
વડતાલ વડતાલ વડતાલનો જે પ્રસંગ ચાલે છે એનો કોઈ રાસ્તા નીકળે, સમાધાન થાય, कोई ऐसा सर्वमान्य रास्ता निकले कि ये विवाद आगे ना बढ़े, क्योंकि अनशन होना, उपवास में उपवास के लिए बैठना पड़े, तो इना इसके पीछे कोई कारण है, उस कारण को नष्ट करना चाहिए। विषय क्या है आप सब लोग जानते हैं, क्या कारण है वो भी आप जानते हैं, सब चैनल वाले जानते हैं और रोज छापा में आ ही रहा है।
નિસાને ઓટોમેટિક સેગમેન્ટમાં ખરીદદારો માટે એક્સટ્રોનિક સીવીટી ટેકનોલોજી નિકટતમ લાવવા માટે તેના માઇક્રા સીવીટી ઓટોમેટિક હેચબેકના નવા પ્રકારમાં રજૂ કરી છે. માઇક્રા સીવીટી ઓટોમેટિક હવે નવા એક્સએલ પ્રકારમાં મળશે, જે top of the line X U V પ્રકારની પછીના સ્થાને આવે છે. આ અવસરે વૈશ્વિક સ્તરે લોકપ્રિય હેચબેકની પાંચમી એનિવર્સરીની ઉજવણી કરવા માટે એક્સએલ એલ પ્રકારના પર આધારિત નવી limited edition Nissan Micra X શિફ્ટની પણ જાહેરાત કરવામાં આવી છે. માઇક્રા એક્સ શિફ્ટ સાતસો પચાસ યુનિટને સીમિત રહેશે અને તે વધારાના સ્ટાઇલ અને સુવિધાના ફીચર સાથે આવશે. નિસાન માઇક્રા એક્સ શિફ્ટ રજૂ કરતા નિસાન મોટર્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના Sales and Network and Customer રિલેશનના vice president Satinder સિંઘે બાજવાએ જણાવ્યું હતું, ઓટોમેટિક કારની માગણીમાં નાણાકીય વર્ષ બે હજાર બારમાં એક ટકા પણ ઓછો પરથી ગત બે વર્ષમાં ત્રણ પોઈન્ટ પાંચ ટકા વધી છે. નિસાન એક્સટ્રોનિક સીવીટી ટેકનોલોજીની વાત આવે ત્યારે આગે અગ્રેસર છે અને અમારી સીવીટી રેન્જમાં એક્સ એલ ગ્રેડ રજૂ કરવા સાથે અમે આ ટેકનોલોજીને વધુ એફોર્ડેબલ અને અમારા ગ્રાહકોને નજીક લાવવાનું લક્ષ્ય રાખ્યું છે. માઇક્રા એક્સ શિફ્ટ કોઈપણ વધારાના ખર્ચ વિના મળશે અને top of the line Micra C V T automatic એક્સવીનું અમદાવાદના બજારની કિંમત સાત લાખ વીસ હજાર બસો અઠ્ઠાવનમાં વેચાણ ચાલુ રખાશે. નવો માઇક્રા સીવીટી ઓટોમેટિક એક્સએલ પ્રકારના નિસાન કાર્યક્ષમ એક્સટ્રોનિક ઓટોમેટિક ગિયરબોક્સ સુસજ્જ છે, જે માઇક્રા તેના સેગમેન્ટના આ ધારણ કરનારની પ્રથમ અને એકમાત્ર કાર બનાવે છે. એક્સટ્રોનિક સીવીટી ટેકનોલોજી માઇક્રામાં પ્રતિ કલાકે ઓગણ ઓગણીસ પોઈન્ટ ચોત્રીસની એઆરએ પ્રમાણે ઇંધણ કાર્યક્ષમતા પ્રદાન કરે છે, જે તેની કક્ષામાં કોઈપણ ઓટોમેટિક ટ્રાન્સમિશન કરતાં બહેતર છે. તે પારિવારિક ઓટોમેટિક ટ્રાન્સમિશનની તુલનામાં એક્સિલરેશન દરમિયાન કોઈપણ શિફ્ટ શોક વિના સાથે ડ્રાઈવ ડ્રાઈવ કરવાની વધુ મોજ આપે છે. આ નવા આ નવા પ્રકારની જાહેરાત ભારતમાં માઇક્રાની પાંચમી એનિવર્સરી ભાગરૂપે કરવામાં આવી છે. નિસાન પ્રીમિયમ હેચબેક ભારતમાં સૌપ્રથમ સ્થાનિક સ્તરે ઉત્પાદન કરે છે, જે જુલાઈ બે હજાર દસમાં લોન્ચ કરાઈ હતી અને આ સિદ્ધિ ઉજવ ઉજવવા માટે નવી Micra C V T automatic X L limited edition X શિફ્ટમાં મળશે. પોતાની ગજબ સેન્સ ઉપર હ્યુમર અને કોમેડી ટાઈમિંગની બોલિવૂડ અને ટોલિવૂડના પોતાનું આગવું નામ ધરાવનાર ટીકુ તલસાણિયા તેમની આગામી ફિલ્મ જીનીની ભૂમિકામાં જોવા મળશે. આશિષ ભાવસાર લિખિત અને દિગ્દર્શિત હિન્દી થ્રીડી ફિલ્મ મેરે જીની અંકલમાં તેઓ અંગ્રેજી બોલતા જીની ભૂમિકામાં જોવા મળશે. મેરે જીની અંકલ ફિલ્મ વિશે વાત કરતા ફિલ્મના ડાયરેક્ટર આશિષ ભાવસારે જણાવ્યું હતું કે આ એક થ્રીડી ફેન્ટેસી ફિલ્મ છે. મેં ફિલ્મ લખી ત્યારે સિરિયલમાં મેટરવાળી ફિલ્મ હતી, પરંતુ ફિલ્મનું અમુક શૂટ થયું ત્યારબાદ આ ફિલ્મને અલગ રીતે લખવી પડી, કારણ કે ફિલ્મમાં ફની પાર્ટ્સ ઉમેરતા રહ્યા હતા જે લોકો ભરપૂર એન્જોય કરે છે. ટીકુ તલસાણિયા આ વિશે વધુ જણાવે છે કે આ ફિલ્મ થ્રીડી એક્સપિરિયન્સ લેવા માટે કરી હતી. નવા ટેકનોલોજીની ફિલ્મમાં થવાની છે તે વાત મને ઘણી આકર્ષણ આકર્ષી ગઈ હતી. ફિલ્મમાં તલસાણિયા જીનીની ભૂમિકામાં જોવા મળશે. ખરેખર જીની બને તો તેઓ શું કરશે તે વિશે હસતા હસતા વાત કરતા જણાવે છે કે હું જીની બનું તો બધાના દુઃખ દૂર કરી દઉં અને આજકાલ તો બધાને પૈસાની ખૂબ જરૂર છે, તો બધાને પૈસાની સમસ્યા સુધી પણ દૂર કરી દઉં. ફિલ્મમાં ઘણા એક્ટર સહિત પ્રોડ્યુસર, ડાયરેક્ટર પોતે ગુજરાતી છે ગુજરાતી છે તો તેમણે ગુજરાતી થ્રીડી ફિલ્મ બનાવવાનો પ્રયાસ કેમ ના કર્યો તે વિશે તેમણે વધુમાં જણાવ્યું કે અમારા હમણાં હમણાં ઘણી સારી ગુજરાતી ફિલ્મ આવી છે. આ હું આ વર્ષમાં ગુજરાતી ફિલ્મ બનાવવાનું પણ વિચારી રહ્યો છું. તો મિત્રો, હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.